તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમને ખ્યાલ જ છે કે ગઈકાલે ભારત અને પાકિસ્તાન વચ્ચેની ફાઇનલ મેચ હતી. એમાં ભારતે પાકિસ્તાનને પરાજય આપીને એશિયા કપ પોતાના નામે કરી લીધો હતો. મિત્રો, આ મેચ જેટલી રોમાંચક હતી એટલું જ રોમાંચક આ મેચમાં જે ભારતના ખેલાડીઓ જે રિએક્શન કર્યા એ પણ ખૂબ જ રોમાંચક હતા. તો મિત્રો, તમને ખ્યાલ છે કે અગાઉ ભારત અને પાકિસ્તાનની આ જે એશિયા કપમાં પહેલી મેચ હતી એમાં મિત્રો પાકિસ્તાનના એક ખેલાડીએ પ્લેન ક્રેશનું જે સેલિબ્રેશન કર્યું હતું, તો મિત્રો એના જવાબમાં આ ગઈ મેચમાં બુમરાહે એ જ ખેલાડીને ક્લીન બોલ્ડ કરીને સામે એના વળતા જવાબમાં પણ એમણે પણ એ જ રીતનું સેલિબ્રેશન કર્યું હતું. આ આ ઉપરાંત મિત્રો અર્શદીપ સિંઘે પણ એને એ જ એવી રીતે જ એને સેલિબ્રેશન કરીને એને વળતો જવાબ આપ્યો હતો. આ આ ઉપરાંત મિત્રો એક બીજો એક પાકિસ્તાનનો ખેલાડી છે, એણે આપણા ઇન્ડિયાના ક્રિકેટર જે સંજુ સેમસનને આઉટ કર્યા પછી એક આવી રીતે સેલિબ્રેશન કર્યું હતું. તો મિત્રો એના જવાબમાં પણ જ્યારે આ મેચ પૂરી થઈ ત્યારે આ અર્શદીપ સિંહ અને બીજા બે ત્રણ ખેલાડીઓએ પણ આવી જ રીતે તેને વળતો જવાબ આપીને આવી રીતે સેલિબ્રેશન કર્યું હતું. તો મિત્રો હાલ તેમના આ જે રિએક્શન વીડિયો છે તે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો તમને આ રિએક્શન કેવા લાગ્યા એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.